અઠવાગેટ ખાતે આવેલી ZF Wadia Women's College and NK Johta College of કોમર્સમાં 13 ફેબ્રુઆરી 2024ના દિવસે ફેશન ડિઝાઇનિંગનું સુંદર પ્રદર્શન કોલેજની લાઇબ્રેરીમાં યોજાયું હતું. આ કોલેજમાં ફેશન ડિઝાઇનિંગ વર્ગો ચાલે છે. એ વર્ગોની વિદ્યાર્થિનીઓએ આ પ્રદર્શન નિમિત્તે પોતે બનાવેલી વસ્તુઓનું પ્રેઝન્ટેશન કર્યું હતું. કોલેજની લાઇબ્રેરીના રીડિંગ રૂમમાં યોજાયેલા પ્રદર્શનમાં કોલેજની સંખ્યાબંધ વિદ્યાર્થિનીઓએ મુલાકાત લઈ એનો લાભ લીધો હતો. કોલેજના ટ્રસ્ટીઓએ, આચાર્યોએ અને અધ્યાપકગણે સૌને અભિનંદન પાઠવ્યા હતા.
કોલેજ છે, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
મારું નામ ડૉક્ટર સીસી ચૌધરી છે. હું ઇન્ચાર્જ પ્રિન્સિપલ છું ZF Wadia Women's College and NK Johta College of Commerce. અમારી આ સંસ્થા 70 વર્ષ જૂની છે. અમારી કોલેજમાં બહેનોને રોજગારી મળે એ માટે અમે ફેશન ડિઝાઇનની કોર્સ, સર્ટિફિકેટ કોર્સ અમે ચલાવીએ છીએ અને એનું આજે એક્ઝિબિશન યોજેલું અને એક્ઝિબિશનની અંદર તમામ આખી કોલેજની 2000 વિદ્યાર્થીનીઓ છે, તેઓએ પણ આ બધું ફેશન ડિઝાઇનના એક્ઝિબિશનના જે કંઈક પ્રદર્શન હતું એ પ્રદર્શન અને અમારા મેનેજમેન્ટમાંથી પણ પ્રમુખ મંત્રી અને સેક્રેટરી પણ આવીને આ પ્રદર્શની જોઈ અને ભવિષ્યમાં વિદ્યાર્થીનીઓને રોજગારી મળી રહે, પોતાનો સ્વરોજગાર પ્રાપ્ત થાય અને સ્વાવલંબન માટે આ કોર્સ અમે આ સર્ટિફિકેટ કોર્સ દર વર્ષે ચલાવીએ જ છીએ અને જેમાંથી અનેક વિદ્યાર્થીઓને પોતાની રોજગારી મળે છે અને સ્વરોજગારીને કારણે એમનું ઘરબાર અને એમનો પોતાનો ખર્ચ એ ભણતા ભણતા પણ આ સ્કિલ બેઝ આ સર્ટિફિકેટ કોર્સની અંદર તેઓને રોજગારી મળે છે. આ સિવાય પણ અમારી કોલેજ બહેનોની કોલેજ છે અને અમારી કોલેજ વુમન એમ્પાવરમેન્ટ એટલે સ્ત્રી શિક્ષા જગતારિણી અમારો સિમ્બોલ છે અને સ્ત્રીઓને 100 શિક્ષક બરાબર એક મા હોય છે, એટલે અમારે બહેનોની કોલેજ છે અને gujarat ની મોટામાં મોટી બહેનોની કોલેજ છે અને એમાં સ્ત્રીઓને રોજગારી કેવી રીતે આપી શકાય, સ્ત્રીઓને ભવિષ્યમાં બીજા ઘરે જવાનું હોય અને એ સમયે સ્ત્રીઓને આ બધી ટ્રેનિંગ જે છે એ ટ્રેનિંગને કારણે ચોક્કસ એમનું ઘર સુખી થાય એ માટે અમે આ બધા અનેક પ્રોગ્રામો કોલેજમાં અવારનવાર કર્યા જ કરીએ છીએ. મોટિવેશન આ રીતે સ્પીકરોને બોલાવીએ છીએ. એ સિવાય પણ અમારી કોલેજમાંથી અત્યારે બે વિદ્યાર્થીની એવી છે કે જેઓ ઇન્ટર યુનિવર્સિટીની કોમ્પિટિશનમાં આ નેશનલ લેવલે તેઓ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી શક્યા છે અને તેઓએ આ રીતે ગોવા ખાતે યોજાયેલા Japan Karate Association of India ખાતે યોજાયેલ ઓપન એજ કેટેગરીમાં એ લોકોએ ભાગ લીધેલો 24 અને 28 સુધી અને એમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું છે. એ સિવાય પણ યુનિવર્સિટીના અનેક સ્પર્ધાઓમાં ખૂબ ઉત્સાહભેર તેઓ ભાગ લે છે અને અવ્વલ નંબર પર રહે છે અને શહેરની અંદર આ જૂનામાં જૂની અને gujaratની મોટામાં મોટી આ વાડિયા વિમેન્સ કોલેજ છે.
ઉર્મી રાણા.
શું ભાગ લીધો છે તમે?
અમે ફેશન ડિઝાઇનરનો કોર્સ કરીએ છીએ, તેમાં એક્ઝિબિશન રાખેલું છે, તેમાં ભાગ લીધો છે.
આ કોર્સ કરીને તમને શું ફાયદો છે?
આ કોર્સ કરીને અમને ક્રિએટિવિટી, ફેબ્રિક પેઇન્ટિંગ, નવા નવા કોસ્ચ્યુમ ડિઝાઇન કરતાં શીખવા મળ્યું છે.
આગળ ભવિષ્યમાં તમે શું વિચાર કરો છો?
કોર્સ કરીને પોતાનું બુટીક ખોલવાનું વિચારેલું છે.
કેટલો ફાયદો થયો હશે તમને?
કોર્સ ખોલીને ઘણા બધા બેનિફિટ મળ્યા છે. નવું નવું શીખવા મળ્યું છે, નવું નવું જાણવા મળ્યું છે કે આ લાઈનમાં કેટલું આગળ વધી શકાય.
શું ભવિષ્યમાં તમે પોતાના પગભર થઈ શકશો?
હા.
તો કેટલા સમયથી તમે આ કોર્સ કરી રહ્યા છો?
આ કોર્સ અમે 6 મહિનાથી કર્યો છે.
શું નામ આપણું?
ડિમ્પલ શાહ.
શું આયોજન કરાયું?
આજે વાડિયા વિમેન્સ કોલેજમાં ફેશન ડિઝાઇનના સ્ટુડન્ટ્સે પોતે જાતે બનાવેલી સ્કેચિંગ ને કોસ્ચ્યુમના બધા જ પીસ અહીંયા પ્રદર્શનમાં મૂકેલા છે.
કેટલા વિદ્યાર્થીઓએ આ પ્રદર્શનમાં ભાગ લીધો હતો?
લગભગ 40થી 45 વિદ્યાર્થીઓએ આ પ્રદર્શનમાં ભાગ લીધેલો.
કેટલાક વિદ્યાર્થીઓએ આ પ્રદર્શન નિહાળ્યું હતું?
લગભગ 1000થી 1500 જેટલા વિદ્યાર્થીઓએ આ પ્રદર્શન નિહાળ્યું.
સમાજને શું મેસેજ આપવા માંગશો આ પ્રદર્શનથી?
આ પ્રદર્શનથી સમાજને એ મેસેજ આપીશ કે ફેશન ડિઝાઇનનો જે કોર્સ છે એ દરેક ગર્લ્સે કરવો જોઈએ. આમાં ઘણો બેનિફિટ છે, પોતાનું બી કરી શકે છે, બહાર પોતાના બુટિક બી ખોલી શકે છે, કંપનીમાં જોબ બી કરી શકે છે. એટલે આ કોર્સ ગર્લ્સે કરવો ખૂબ જ જરૂરી છે.